પાંચસો કિલો કોપરું અને ત્રણ હજાર કિલો સાકરની ઉછામણી કરાઈ. ભક્તોએ જય મહારાજના નાદ સાથે આ પ્રસાદરૂપી સાકર કોપરાને ઝીલી. સંતરામ મંદિર નડિયાદમાં પરંપરાગત રીતે મહાસુદ પૂનમની ઉજવણી. નડિયાદમાં સેવા, આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન સંતરામ મંદિર સમગ્ર ગુજરાતનું નાક છે, ત્યારે આજે બુધવારે મહાસુદ પૂનમ, માઘી પૂનમની દિવ્ય ઉજવણી કરવામાં આવી છે. નડિયાદના સંતરામ મંદિરમાં આજે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો એકસો ને ચોરાણુંમાં સમાધિ મહોત્સવની ઉજવણી દરમિયાન દિવ્ય જ્યોત સામે નતમસ્તક થતા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા. પરંપરાગત રીતે ઓમનાદ કર્યા બાદ સાકર વર્ષા શરૂ કરવામાં આવી હતી. સાંજે છ અને પચાસના અરસામાં સંતોની ઉપસ્થિતિમાં સતત વીસ મિનિટ સુધી પાંચસો કિલો કોપરું અને ત્રણ હજાર કિલો સાકરની ઉછામણી કરાઈ હતી. અખંડ જ્યોતમાં જ અમારે આસ્થા છે. જય મહારાજ બધાની પ્રાર્થના સાંભળે અને સંભાળે. સંતરામ મંદિરમાં હાજર શ્રદ્ધાળુઓના મુખે બસ આજે આ જ વાત હતી. સંતરામ મંદિરમાં મહાસુદ પૂનમે બપોરથી જ શ્રદ્ધાળુઓની ભીડ જામતી જોવા મળી હતી. તાપમાં પણ લોકો જય મહારાજની ધૂન કરી દિવ્ય અખંડ જ્યોત સમક્ષ નતમસ્તક થતા જોવા મળ્યા હતા. સાકર વર્ષાનો સમય સાંજે હતો. જેમ જેમ આ સમય નજીક આવતા તેમ તેમ ખાલી દેખાતા મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓની ભીડ જામવા લાગી હતી અને સમી સાંજે મંદિર પરિસરમાં ઊભા રહેવાની પણ જગ્યા ન હતી. છ પોઈન્ટ અડતાલીસ કલાકે વર્ષમાં એક જ વાર થતી આરતીના દર્શનનો લહાવો ભક્તોએ લીધો હતો. બોલો જય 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 મહારાજ. સંત ગુરુજીની આરતીના શબ્દે શબ્દે શ્રદ્ધાળુઓ સંતરામમય થતા જોવા મળ્યા હતા. નવ મહંતોના જયનાદ બાદ ત્રણ વાર ઓમનું ઉચ્ચારણ કરી એક મિનિટના મૌન બાદ સંતરામ મહારાજના ચરણે ભક્તિ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. બાદમાં ફરીવાર ત્રણ વખત ઓમનાદ કરીને સાકરની ઉછામણી કરવામાં આવી હતી. સાકરના પ્રસાદની એક એક કણ મેળવવા માટે રીતસર પડાપડી થઈ હતી. મંદિર પરિસરમાં સ્વયંસેવકો દ્વારા ઠેર ઠેર નાના સ્ટેજ બનાવાયા હતા અને ત્યાંથી સાકરની ઉછામણી કરતા અને ભક્તો આ પ્રસાદીને ઝીલી હતી. સાકર વર્ષા પૂર્ણ થયા બાદ પણ ભક્તોએ મંદિર પરિસરમાં સાકરવાણીને વીણીને પણ પ્રસાદી ગ્રહણ કરી હતી. બે કલાક મંદિર પરિસરનો માહોલ અલૌકિક બની ગયો હતો.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ અમારા ગુરુદેવ ગિરનારથી વિચરણ કરતાં કરતાં આ નડિયાદની પાવન ભૂમિ ઉપર આવેલા. શ્રી સંતરામ દેરીએ ઘણા વર્ષો સુધીને મહારાજશ્રીએ તપશ્ચર્યા કરેલી. આ તપસ્થલીમાં રહીને મહારાજશ્રીએ ઘણા બધા ભક્તોનો ઉદ્ધાર કરેલો. ત્યાર પછી જે પૂજાભાઈ ભગત, જેમની ભક્તિ અને સેવાથી મહારાજશ્રી પ્રસન્ન થઈ, ગામની નજીકમાં એમનું બીજું ખેતર હતું, ત્યાં આગળ મહારાજશ્રીએ વાસ કરેલો અને સમાધિ દરમિયાન ત્યાં સુધી મહારાજશ્રી એ જગ્યા ઉપર રહેલા. આજે એકસો ચોરાણુંમો સમાધિ મહોત્સવ ઉજવી ઉજવાઈ રહ્યો છે. હાલ થોડા દિવસ પહેલાં જ પહેલી ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી દરમિયાન પરમ પૂજ્ય મોરારી બાપુએ રામકથા કરી. ત્યાર પછી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અન્ય ઘણા બધા એવા કાર્યક્રમોનું આયોજન કે જે લોકો ભક્તો ભક્તિભાવથી અને શ્રદ્ધાથી આ કાર્યક્રમમાં જોડાય એ માટેની ઉજવણી સાથે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મહારાજશ્રીનો આ સમાધિ મહોત્સવ એટલા માટે ઉજવાઈ રહ્યો છે કે બાપજીએ જ્યારે સમાધિ લીધી એ દરમિયાન વાટ અને ઘી પૂરેલું કોળિયું તૈયાર રાખેલું. મહારાજશ્રીએ કહેલું કે હું જ્યારે સમાધિ લઉં ત્યારે આપમેળે આ વાટ પ્રગટી જાય તો સમજવું કે મેં સમાધિ લીધી છે. આજે એકસો ચોરાણું વર્ષ થયા એ સમાધિ લીધે. એ કોળિયું જે તૈયાર કરેલું એ મહારાજશ્રીની બ્રહ્મરંધ્રમાંથી અખંડ જ્યોતિ નીકળેલી, એ વાટને પ્રગટાવી અને આકાશ માર્ગે ગયેલી. એ સમાધિ મંદિરના જે પ્રાંગણની અંદર એ વખતના સમયની અંદર સાકર વર્ષા થયેલી, એના ઉપક્રમે એની ઉજવણીના નિમિત્તે મહારાજશ્રીની સમાધિ લીધે એ નિમિત્તે આજે દર માઘ મહિનાની પૂર્ણિમાના દિવસે આ મહોત્સવની ઉજવણી થાય છે.